anand પાસેના ભાલેજમાં છેલ્લા કેટલાય સમયથી ધમધમતા ગેરકાયદેસર કતલખાનાને ઝડપી પાડવામાં આવ્યું હતું, જેમાંથી પોલીસે 10 ગૌવંશને બચાવી લેવામાં આવ્યા છે અને પોલીસે સ્થળ પરથી 4 આરોપીઓને રંગે હાથ ઝડપી પાડ્યા હતા, જ્યારે 5 શખ્સ ફરાર થઈ ગયા હતા. હાલમાં પકડી પાડેલા પશુને પેટલાદ પાંજરાપોળમાં મોકલી આપવામાં આવ્યા છે. ભાલેજમાં ગૌવંશને લાવીને તેની કતલ કરવાની બાતમી પોલીસને મળી હતી, જેને પગલે વિસ્તારમાં છેલ્લા ત્રણેક દિવસથી પોલીસની ટીમ દ્વારા ફિલ્ડિંગ ગોઠવવામાં આવી હતી. દરમિયાન બાતમી સાચી નીકળતા જ પૂરી ટીમ દ્વારા દરોડા પાડવામાં આવ્યો હતો. જો કે પોલીસને જોતા કેટલાક શખ્સ ભાગી ગયા હતા, પરંતુ લોકલ crimebranch કહેતા જ હાજર કેટલાક શખ્સોએ સરેન્ડર કરી દીધું હતું. પોલીસે સ્થળ પરથી નાના મોટા મળીને કુલ 10 ગૌવંશ તથા 885 કિલો જેટલું માંસ કબજે કર્યું હતું. રોકડ રકમ સહિત કુલ રૂપિયા 4.86 લાખનો મુદ્દામાલ કબજે કરી ભાલેજ police સ્ટેશનમાં પશુ ક્રૂરતા અધિનિયમ અંતર્ગત ફરિયાદ નોંધાવી હતી. પોલીસે 4 આરોપીઓ પકડ્યા, 5 ફરાર. સમગ્ર બનાવમાં પોલીસે કાદર ઉર્ફે કાદર હાજી મોહમ્મદ કુરેશી, જિલાની રબાની કુરેશી, મુસ્તુફા રસુલ કુરેશી, શકીલ સિકંદર કુરેશીને પોલીસે ઝડપી પાડ્યા હતા.